જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું આવી ગયો છું ભીમોરાની માલિપા. ભીમોરાનો તાલુકો કયો બોલો તો ભાઈ?
ચોટીલા.
અને જિલ્લો?
સુરેન્દ્રનગર.
સરસ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો સામે જે આખે આખો પહાડોનો એક કહેવાય, આ હા પહાડોની અંદરથી જો કોતરણી અને આ જગ્યા જે છે બરાબર, એના વિશે બોલવા જઈએ તો મહાભારતકાલીન ઘણો બધો ઇતિહાસ આ જગ્યા સાથે જોડાયેલો છે. પાંડવો સાથે ઘણો બધો આ ઇતિહાસ જોડાયેલો છે. તો બધા છોકરાઓ જે છે એ અહીંયા ભણે છે. આ તમે જોઈ શકો છો આજુબાજુમાં એમની સ્કૂલો છે અને અત્યારે એમને રજા છે ને મને કે અમારે પણ વિડીયોમાં આવવું છે, અમે કેમેરા લઈને આવ્યા. તારું નામ શું છે?
વિશાલ.
તારું નામ?
મહેશ.
બાડિયા. <laughs> તારું નામ?
નૈતિક.
નૈતિક. તારું બેટા?
રોહિત.
હે, તારું?
અવિનાશ.
તારું?
રાજેશ.
હરેશ. તારું નામ તું ભૂલી જાસ. વાહ. તારું?
અમિત.
તારું?
રોહિત.
સરસ સરસ. દોસ્તો, તમે બધા અહીંયા બરાબર રીતે એમ કહેવાય કે બિરાજમાન છો, મતલબ બિરાજમાન મતલબ હાજર છો, બરાબર. તો આ જગ્યા જે છે એ કોની સાથે જોડાયેલી છે બોલો તો એકવાર?
ભીમ. ભીમ.
ભીમ સાથે, કુંતા માતા સાથે, પાંડવો સાથે, બરાબર ને? તો આ બધી જગ્યા તમારે મને દેખાડવાની છે, દેખાડજો.
હા.
હાલો દોસ્તો, આપણે આખી આખી જગ્યા જે છે એની માહિતી આપણે લેવી છે. સૌથી પહેલા આ બાજુથી હાલો, આ બાજુથી
હાલો. નીચે મેક દે, નીચે નીચે. ઈ આને મેક દે.
વાંધો નહીં, હાલો હાલો. દોસ્તો, તમે જોઈ રહ્યા છો આ બધા આવડા ઊંચા ઊંચા અને મોટા મોટા પહાડો અને પથ્થરો તમે જોઈ શકો છો. એક જ મિનિટ, આ શું કહેવાય ભાઈ? આ બધા પહાડ શું કહેવાય છે આને?
ખોપરું.
ભીમ ખોપરું.
હા.
એટલે કેમ ભીમ ખોપરું એટલે શું? એટલે ટૂંકમાં આ પથ્થરનું નામ એવું રાખ્યું છે.
હા.
અને ટૂંકમાં અહીંયા પાંચ પાંડવો અને કુંતા માતા અને એ બધા અહીંયા રહેતા હતા એવું થયું ને?
હા.
આવો આગળ, રસોડું ક્યાં છે કુંતા માતાનું?
આ આગળ.
આવો આવો બધા આગળ આગળ હાલો. દોસ્તો, આ બધા છોકરાઓ જે છે મને આ જગ્યા દેખાડી રહ્યા છે, પણ એના પહેલાં હું તમને એક જગ્યા દેખાડું ભાઈ, કે અહીંયા વરખડીનું વૃક્ષ છે. એ વૃક્ષની નીચે એ ચાલુ જ છે, વરખડીનું વૃક્ષ છે ભાઈ, બરાબર. એ વરખડીના વૃક્ષની નીચે એક સરસ મજાની કોતરણી છે. કોતરણી હું બતાવું, મને ખબર નથી એ કોતરણી શેની છે, પણ વર્ષો જૂનું એ શિલ્પ છે. આપણે એના દર્શન કરીએ, પછી આખી આખી ગુફા જે છે બરાબર, અથવા આ જગ્યા સાથે જોડાયેલી બધી વાતો છે આપણે તાજી કરીશું. પણ તમે જોઈ શકો છો દોસ્તો, અતિ પ્રાચીન આ એક કોતરણી છે અને આ વરખડીનું વૃક્ષ છે ભાઈ. આ વરખડીના વૃક્ષની નીચે આજે પણ અડીખમ આ કોતરણી તમે જોઈ શકો છો. આ શિલ્પના તમે દર્શન કરી શકો છો. ત્યારબાદ આપણે એમ કહેવાય કે નીચે જઈશું. હાલો બધા નીચે, ધીમે ધીમે, પડતા નહીં. હાલે ઉતર ઉતર ઉતર. દોસ્તો, આજુબાજુ પહાડી વિસ્તાર અને એવો સરસ મજાનો વાયરો વાઈ રહ્યો છે ભાઈ. અને કુદરતની નિશ્રામાં આ જગ્યાએ તમે જ્યારે પણ આવશો ત્યારે તમને કંઈક અદ્ભુત આનંદ આવશે. આવો, આ બધા છોકરાઓ મારી સાથે છે, તમે જોઈ શકો છો આજે. અને આ મંદિર શેનું છે ભાઈ? નાનકડું મસ્તું, નથી ખબર? દોસ્તો, અતિ પ્રાચીન એ મંદિર છે. પરંતુ આપણે હવે કુંતા માતાનું રસોડું જોવા જવું છે. ક્યાં ઉપડ્યા તમે?
મૂર્તિ ને એવું છે.
હમ હમ વાહ ભાઈ વાહ. આવો, આ શું છે?
આ કુત્તા માતાનું રસોડું.
આ જ રસોડું એમ ને?
હા.
ધીમે ધીમે જવાય, અંદર જવાય?
હા.
બધા વિડીયો બનાવવા આવે, બધા જાય છે અંદર?
હા.
ઓકે, તો તમે અહીંયા જ ઉભા રહો, હું એકલો જતો આવું. દોસ્તો, તમે જોતા રહો સ્ક્રીન પર આ ગુફા છે અને આખે આખી આ જગ્યા છે મહાભારતની સાથે સંકળાયેલી છે, મહાભારત સાથે જોડાયેલી છે. આ ટેણિયાઓ મને કહી રહ્યા છે કે કુંતા માતા જે છે અહીંયા રસોઈ બનાવતા હતા, એટલે કે પાંડવોનું અહીંયા રસોડું હતું. તમે જોઈ શકો છો દોસ્તો. અને આપણે આખે આખી જગ્યા જે છે એના દર્શન કરવાના છે. કંઈક યુગોથી આજે પણ અડીખમ ઊભેલી આ બધી જગ્યાઓ જે છે પોતાના ભૂતકાળના ભણકારાઓ આપણને સંભળાવી રહી છે. ત્યારે આ બધી જગ્યા સાથે જોડાયેલી વાતો આપણે વાગોળીએ અને મહાભારતના ઘણા બધા પાત્રો આપણી સામે એમ કહેવાય કે તાદરસ થાય. કર દો, બંધ કર દો. ટૂંકમાં આ કુંતા માતાનું રસોડું છે દોસ્તો, એવું આ બધાનું કહેવું છે. વાહ ભાઈ વાહ. આવો આગળ.
ઓલા એ બે મૂર્તિ અંદર ભીમની.
બે મૂર્તિ છે ભીમની.
અંદર મૂર્તિ છે મંદિરમાં. સરસ સરસ. હવે એની ઉપર ચડાય ને આપણે કે ન ચડાય?
હા.
ઓકે ચલો દોસ્તો, હવે આ જે મારે તમને મેઇન વસ્તુ દેખાડવી છે એ આ છે ગુફાઓ. હવે આખે આખો પહાડ છે, પથ્થર તમે જોઈ શકો. અને પથ્થર જે છે એવો કોતરાઈને પડ્યો, જાણે આવ્યો હોય ભાઈ, બેઠો હોય પથ્થર જાણે અડીખમાં, તમે જોઈ શકો છો. એની ઉપરથી આ બધું જે પ્રમાણે કોતરાણું છે સમય જતાં, એ ખાલી તમે એની આપણી સાદી ભાષામાં કહી દો, અત્યારે એની ડિઝાઇન તમે જુઓ. અને આગળ હું તમને અહીંયા ચડી અને દેખાડું. આ ટૂંકમાં અહીંયા આ જગ્યાએ પાંડવો રહેતા હતા ને ભાઈ, ક્યાં પેલા બોલતા નથી, બોલો તો જોઈ.
હા.
હા એમ દોસ્તો, તમે જોઈ શકો છો આ આખે આખું આ જે પોલાણ તમે જોઈ શકો છો આ પહાડ ઉપર. સમય જતા કંઈક સદીઓની સદીઓ સાથે આ બધા પથ્થરને ઘસારો લાગ્યો હોય ભાઈ, ત્યારે એમ કહેવાય કે આવી એક અલગ પ્રકારની કૃતિ ઊભી થઈ હોય. તમે જોઈ શકો છો બધા ટેણિયાઓ મારી સાથે છે. અને દિવાલ ઉપર આ ચિત્રો કોને બનાવ્યા ભાઈ?
એ મારા ભાઈબંધ હતો ને અક્ષય, અમારે એક ભાઈબંધ વિદ્યાર્થી એક અક્ષય હતો ને, એના પપ્પાના પપ્પાએ લગભગ દોરી હતી એમ કહેતો હતો ઓલો.
હે હા, એવું. દોસ્તો, આખે આખી તમે જોઈ શકો છો સામે એક નાનકડું મંદિર છે, ખૂબ જ પ્રાચીન છે. આખે આખો પહાડ તમે જુઓ અને પહાડને કોતરી અને આ જગ્યાએ રહેણાંક જાણે જેણે તેણે બનાવ્યું હોય. ટૂંકમાં પાંડવો અહીંયા રહેતા હતા, કુંતા માતા અહીંયા રહેતા હતા, એટલે એ સમયકાલીન આ જગ્યા છે. તમે જોઈ શકો છો આ બધી ચિત્ર પ્રતિકૃતિ તમે જોઈ શકો છો, દિવાલ ઉપર પણ દોરવામાં આવી છે. અને ઉપર તમે જુઓ આમ વ્યવસ્થિત રીતે જાણે કોતરણી કરવામાં આવી હોય. આવો ટેણીઓ, તમે આવો મારી સાથે. અને આ બધી જગ્યા તમે જુઓ દોસ્તો, જોઈ અને હું તો પહેલી વાર મેં જોયું તો હું તો દંગ રહી ગયો. ખરેખર તમે પણ અહીંયા આવી શકો છો દોસ્તો. એક દિવસનો એમ કહેવાય કે તમે નાનકડો પ્રવાસ ગોઠવી શકો છો અને વન ભોજનનો પણ આનંદ લઈ શકો છો કુદરતની નિશ્રામાં. અહીંયા પણ સરસ મજાની ચિત્ર પ્રતિમા છે. અને અહીંયા આવો ત્યારે તમે જોજો, અહીંયા એક બહુ જ મોટી માખીવાળું મધ બેઠું છે, એને છંછેડતા નહીં, નહીંતર એ ગુસ્સે થશે તો તકલીફ થશે. પરંતુ અહીંયા બીજા ત્રીજા પણ ચિત્રો છે. અને હવે અહીંયા કલર કામ જે છે એ તાજું તાજું કરેલું છે જાળવણી માટે. ઉપર જવાય ને આપણે દોસ્તો.
હા.
હવે હું અહીંયાથી ઉપર ચડું છું.
વ્યવસ્થિત, સુવ્યવસ્થિત રીતે, હા હા, સુવ્યવસ્થિત રીતે અહીંયા આ જગ્યા જે છે એની ગોઠવણ અને એનું વ્યવસ્થાપન કરવામાં આવ્યું એવું લાગે છે.
આ પાણા પડી તો કલર આવે.
અહીંયાથી તમે જોઈ શકો છો આખી આખી આ ગુફા જે છે ભાઈ, એનું આખું કોતરણી તમે જુઓ. અને 5 પાંડવો કુંતા માતા સહિત અહીંયા રહેતા હતા એવી બધી વાતો છે દોસ્તો. ગુજરાતની ધરતીની માલિપા આવી ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં આપણે જોવા જઈએ તો આપણને ખરેખર આનંદ આવે, કારણ કે ઇતિહાસ જે છે એ આપણે આપણો ઉજાગર કરી શકીએ. અને આ બધી જગ્યાઓ તમે જોઈ શકો છો. આ બધા પહાડ છે પથ્થરના મોટા મોટા, એને કોતરી કોતરી અને આખી ગુફાઓ અહીંયા એમ કહેવાય કે ઊભી કરવામાં આવી છે. તો ઉપર ચડીને પણ હું તમને બતાવું છું દોસ્તો, તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે. અને આ કેમ બ્લેકબોર્ડ જેવું અહીંયા કર્યું, એ શું હતું પહેલાં?
હા, એ અત્યારે કાર્યક્રમ હોય ને ત્યારે સાંજે લખે.
હા ઠીક, અહીંયા લખે.
આ મોટો કાર્યક્રમ 15મી ઓગસ્ટ ને એવું હોય ને ત્યારે.
એ અત્યારે ઓલા રક્ષાબંધનના દી આવશો ને એટલે તમારે આવું આવજો.
સાચું સાચું.
અને એમ બધાને બે વારી લોખડા ત્યાં શનિવારે આમ રાખડી બાંધો.
ઠીક ઠીક. હા હા.
જો અહીં
અને આ એક પ્રાચીન શિલ્પ છે, ત્યાં શું છે?
એમની અંદર ગુફા.
અંદર ત્યાં ગુફા હતી.
હા,
તમારે રોજ
કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. નીચે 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 બધા, નીચે નીચે બધા. ઓય
છોટુ દાદા
લે, તને સ્પેશિયલ કેવું પડશે મારે દોસ્તો. અહીંયા બરાબર મધ્યમાં એક અતિ પ્રાચીન એક શિલ્પ રાખવામાં આવ્યું છે, એના તમે દર્શન કરી શકો છો દોસ્તો. તમે જોઈ શકો છો ખરેખર સદીઓ જૂનું આ શિલ્પ છે, એની કોતરણી જોતા આપણને ખ્યાલ આવે. સરસ સરસ. અને હવે આપણે આ બાજુથી આમ આવ્યા હતા, આ બાજુથી જગ્યા જોઈને આપણે જવું છે. અને આપણે હાલો નીચે બધા. હવે મને શું દેખાડશો ભાઈ? તમે કહેતા ભીમની રિક્ષા ને એવું બધું, પગલાં ને બધું ક્યાં છે?
રિક્ષા આમ પગલા આમ
એને આપણે રિક્ષા જોવા જઈશું.
પગલા અહીંયા હોતન છે. આ આવો તમને પગલા હોતન આમ તને હેવી
આ બધું તમે જોઈ શકો છો દોસ્તો. બધાને એક સાથે રહેવાનું છે ભાઈ. આપણે શું વાત થઈ હતી વિડીયોમાં?
ઘેટા બકરા જેમ નહીં રહેવાનું.
હા દોસ્તો, આ બધું તમે જોઈ શકો છો. આખી ખાલી દિવાલ, દિવાલ મતલબ આ તમે આખો પહાડ જ છે, પથ્થર જ છે, એક જ પથ્થર છે મોટો. અને તમે જોઈ શકો છો આખું કોતરી કોતરી અને આ બનાવવામાં આવ્યું છે. તો 5 પાંડવો કુંતા માતા સહિત આ જગ્યાએ રહેતા હતા એવી બધી વાતો જે છે એ આપણે અત્યારે વાગોળવી રહી. આવો બધા નીચે હાલો. અને આ બધા ટેણિયા રે બધા મને ધીમે ધીમે બધી જગ્યાઓ દેખાડી રહ્યા છે.
અમે ત્યાં થોડું સેવા ચાલુ કરીને તે બકરા થઈ ગયા.
સરસ. હવે ક્યાં લઈ જશો ભાઈ મને?
ભીમનું પગલું જોવા.
હા, ભીમની રિક્ષા અને બીજું ભીમની રેલગાડી.
રેલગાડી લપચિયા.
હાલો
ભીમના પગલા.
સરસ. તમારે રજા પડશે કે નહીં પડે જન્માષ્ટમીની?
હા હા.
પડશે ને? અને અહીંયા હોસ્ટેલ છે તમે બધા? આ શું છે?
હા, આ ભીમનું પગલું.
ભીમનું પગલું.
હા, આ ભીમનો અંગૂઠો.
અરે વાહ દોસ્તો, તમે જોઈ રહ્યા છો. અરે હા હા હા, આ બધું તમે જુઓ તો ખરા, ભીમનું પગલું.
હા, આંકર આંગરા.
હા, આ બધા ટેણિયાઓ મને દેખાડી રહ્યા છે. હાલો હવે ક્યાં જવું આપણે? ભીમની રિક્ષા જોવા માટે જવું.
રિક્ષા જોવા.
હા
ભીમની વળી રિક્ષા? એ ટાઈમે રિક્ષા હતી એમને?
હા
સરસ.
રેલગાડી પેલા જોઈ લે, રિક્ષા જોઈને આમ પગલા જોવા એમના.
જો
એના બે પગલા એક મારે, અહીંયા કામ એમના પગલા બે એક મારે.
કોના દોસ્તો તમે જોઈ રહ્યા છો આ અતિ વિશાળ અને આ બધા તોતિંગ બધા પથ્થરો જે છે એની અંદરની આ બધી કોતરણી, અને તમે જોશો તો ખરેખર આપણો જે ભૂતકાળ હતો ભવ્ય એ આપણે વાગોળીએ. તો વિનંતી હું તમને ફરી ફરીને એટલી જરૂર કરું કે તમે શિલ્પ સ્થાપત્યના પ્રેમી હોય, આપણા સાંસ્કૃતિક વારસા કે સાંસ્કૃતિક ધરોહરને તમે પ્રેમ કરતા હોય મારા વાલા, તો આ બધી જગ્યાઓની મુલાકાત તમારે અચૂક લેવી. ભીમોરા ને ભીમોરા ગામ, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર.
હા
આ બધી જગ્યાએ તમે જ્યારે પણ આવશો ત્યારે આપણને ખરેખર આનંદ આવશે. અને હવે અમે જોવા જઈ રહ્યા છીએ ભીમની રિક્ષા.
એમની રિક્ષા.
ચલો પડતા નહીં, ધીમે ધીમે
ચલો ચાલો.
ધીમે ધીમે. મારા હાથમાં તો કેમેરો છે ભાઈ, પણ મારે જાળવી જાળવીને જવું, એટલો ચડવું પડશે. અને પવન છે ભાઈ જોરદાર. સરસ, બસ બસ હવે ચડી જઈશ. આ બધા ટેણિયાઓ જે છે એ અમને સાથ આપી રહ્યા છે, સરસ મજાનો. અરે ભાઈ કાંટા વાગે નહીં હો, પછી અહીંયા તમને દવાખાને પોગાડવા અઘરા પાછા. સરસ મજાનું વરસાદી વાતાવરણ થયું છે અને આજુબાજુ આ પહાડો જે છે ભાઈ એની રોનક કંઈક અલગ છે. સરસ. હું <laughs> ચલો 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 દોસ્તો તમે જોઈ રહ્યા છો. હો હાથ દે, ખેંચ. ઓકે, આપણે ડાયરેક્ટ ક્યાં જઈશું?
રિક્ષા, રેલગાડી.
એમની રેલગાડી હે.
રેલગાડી. ચલો દોસ્તો, આ બધા મને ભીમની રેલગાડી દેખાડવા જઈ રહ્યા છે. ચલો અહીંથી પણ ધીમે ધીમે, કોઈ પડતા નહીં, નકર રેલગાડીમાં આપણે બધાને દવાખાના જવું પડશે. ધીમે ધીમે. અને આના તો ચપ્પલ નથી પહેર્યા પોપટલાલે,
પોપટલાલ ના તૂટી ગયા લપસ્યા ખાતા ખાતા
લપસિયા વાળા પણ તે પહેરીને હોય ને.
તૂટી ગયા. આ અને તે
અહીંથી પગ લપસવો મતલબ કંઈક નુકસાન થવું. એટલે દોસ્તો જ્યારે પણ તમે આવો જાળવી જાળવીને આવું.
પેલા ભાગમાં તૂટી ગયા ચપ્પલ.
હા હા, એ શું છે દોસ્તો? ભીમની રેલગાડી. અરે વાહ ભાઈ વાહ.
અહીંયા રહી ગયો.
હે કઈ વાંધો નહીં, ચલો અહીંયા હાથ આપવો પડશે તમારે મને.
એ સાલે. અરે અમે આવી ગયા. હાલો.
ધીમે ધીમે.
હા ચલો દોસ્તો, તમે જોઈ રહ્યા છો બધા ટેણિયાઓ મને આ બધી જગ્યાઓ દેખાડી રહ્યા છે. આ છે ભીમની રેલગાડી.
રેલગાડી.
વાહ ભાઈ વાહ, સરસ. હાલો હવે આગળ મને રિક્ષા દેખાડો. ચલો ધીમે ધીમે. દોસ્તો, આ પથ્થરની કોતરણી તમે જોઈ લો, વર્ષો જૂની, વ્યવસ્થિત રીતે જાણે કાપવામાં આવ્યો હોય અથવા તો કુદરતના મારથી એવી રીતના કપાઈ ગયો હોય. આપણે આગળ જઈશું, ચલો ફટાફટ. હલો મહારાજા.
આપણે જે અવાજ આવે ને મશીન, એ આમાં આ જે રિક્ષા ને એવું હોય ને,
હા હા
એની
આવા નવા પથ્થર ખૂબ પડશે, એમાંથી ઓલા બેલા કાઢે.
હા હા સાહેબ, હા હા
બેલાની ખાંડ જે આપણે ખાંડ
ઓલા આપણે ઉપર ઓલા બેલા જોઈએ ને, આ ઘર બને
હા હા. દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો, એકદમ જો હોહર મોહર તમને દેખાય. આપણી સાદી ભાષામાં કહું તો આરપાર આખે આખો પથ્થર જે છે એ કપાઈ ગયો છે, ટૂંકમાં કાપવામાં આવ્યો છે. વ્યવસ્થિત રીતે જાણે આ બધા પથ્થરો કાપવામાં આવ્યા હોય. જો કે આ બધા પથ્થરોને તો મોસમનો માર પીડ્યો છે એ આપણને દેખાય છે, પરંતુ આગળ આપણે જે જોવા જવું છે ભાઈ, ભીમની લસરપટ્ટી ક્યાં છે?
એમની લસરપટ્ટી આમ.
આય રે સામે.
હાલો, કોણ પેલા પોગે છે? હાલો તો ધીમે ધીમે, મને ખબર હતી બધા દોડશે એટલે હું બોલ્યો હતો. ધીમે ધીમે હાલો ને ભાઈ. હાલો, હું ડાયરેક્ટ નીચે ઉતરું, તમારે બધાને લસરપટ્ટા ખાવાના છે.
ચાલો બાળકો, ચાલો આપણું.
આ બધા મને ભીમની લસરપટ્ટી દેખાડવા લઈ જઈ રહ્યા છે. એક મિનિટ, મેં કોઈને કીધું નથી હજુ.
લાઈનમાં રૂકો જરા, સબર.
હા દોસ્તો, આ વનવગડાની માલિપા પહાડોની ઉપર આ છે ભીમની લસરપટ્ટી. હાલો ધીમે ધીમે, પડતા નહીં એલા. તમે જોઈ શકો છો અહીંયા ભીમ લસરપટ્ટા ખાતો હતો એમ ને. <laughs> સરસ સરસ સરસ, ધીમે ધીમે.
ચલો.
<laughs>